સુરત શહેરના પાલ ગૌરવ પથ રોડ પર આવેલા પાલનપુર ગામ નજીકની સ્તુતિ એપાર્ટમેન્ટમાં શરમજનક ઘટનાએ ચકચાર મચી છે. સોસાયટીમાં રહેતા એક યુવકે સોસાયટીમાં કાર લઈને પસાર થતી મહિલાની સામે અશોભન અને શરમજનક કૃત્ય કર્યું હોવાનું સામે આવ્યું છે. યુવકે સોસાયટીના પ્રાંગણમાં જાહેર સ્થળે મહિલાની સામે કપડાં ઉતારીને અશ્લીલ હરકત કરી હતી. ઘટનાની જાણ થતાં આસપાસના રહીશોએ તાત્કાલિક યુવકને પકડી લીધો અને તેને માર માર્યા બાદ પોલીસને હવાલે કર્યો હતો. ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. પોલીસ ઘટના સ્થળે પહોંચી યુવકને કસ્ટડીમાં લઈને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે અને વીડિયો સહિતના પુરાવાઓના આધારે કાર્યવાહી કરવામાં આવશે. યાસીન દારા, Divyang News, Surat.